ચાણસમા તાલુકાના રણાસન ગામે શ્રી પરમાત્મા ધામ આશ્રમનું ભૂમિપૂજન કરાયું ચાણસમા તાલુકાના રાણાસન ગામે આવેલ જીલિયા રોડ પર માતા પિતાનું ભક્તિધામ એટલે શ્રી પરમાત્મા ધામ આશ્રમનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગૃહમંત્રી રજનીભાઈ પટેલ સહિત ભાજપના આગેવાનો સાધુ સંતોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી ચાણસમા તાલુકાના રણાસન ગામે નવનિર્માણ પામનાર શ્રી પરમાત્મા ધામ આશ્રમનું શાસ્ત્રી જયંતિભાઈ આચાર્ય દ્વારા મંત્રોચ્ચાર સાથે ભૂમિ પૂજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સાધુ સંતો સહિત પરમાત્મા ગામ આશ્રમના પરમ પૂજ્ય સંત શ્રી પ્રભુ પરમાનંદજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે ડીજેના તાલે આશ્રમથી રણાસણ ગામની અંદર વિવિધ મંડળોની મહિલાઓ દ્વારા ડીજેના તાલે ભક્તિ સભર ગુણગાન ગાતા ગાતા રણાસણ ગામે પહોંચ્યા હતા જ્યાં સાધુ સંતોનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું ત્યારબાદ ભોજન પ્રસાદનું આયોજન કરાયું હતું રાત્રિ દરમિયાન સંતોના આશીર્વાદ તેમજ ભજન સત્સંગનું ભવ્ય આયોજન કરાયું હતું આ પ્રસંગે પૂર્વ મંત્રી રજનીભાઈ પટેલ ઉપેન્દ્રભાઈ પટેલ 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 પૂર્વ સરપંચ રણાસન પ્રવીણભાઈ પટેલ કનુભાઈ પટેલ રસુયા ગાંડાલાલ પટેલ સહિતના આગેવાનો તેમજ રણાસન ગામના લોકો દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અહેવાલ નિખિલ જોશી ચાણસમાં સંત શ્રી પ્રભુ પરમાનંદજી દ્વારા એક પરમાત્મા ધામ આશ્રમનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે એમણે પોતે હમણાં એમની વાણીમાં વાત કરી એ પ્રકારે ક્યાંય કોઈને જરૂરિયાત હોય એવા વૃદ્ધો વડીલો કે અહીંયા આવી અને ભજન સત્સંગ કરી શકે અને એમ કરતાં કરતાં એમના પરિવાર સાથે મિલન થાય અને પછી આગળ એ એમના ઘરે પણ રહી શકે અહીંયા પણ રહી શકે પણ એક આ પ્રકારની વ્યવસ્થા જરૂરિયાતમંદ લોકો માટેની એ એમણે શરૂ કરવા માટે આજે અહીંયા સરસ મજાનું ખાતમૂર કર્યું છે આવનારા સમયમાં આ વિસ્તાર અને સમગ્ર તયા એક સરસ મજાનું ભક્તિનું કેન્દ્ર બને સંતનું શરણું બને અને અહીંયા જરૂરિયાતમંદ લોકો આવી અને વ્યવસ્થાનો લાભ લે એ પ્રકારની સુંદર શરૂઆત એમણે આજે કરી છે આપણે બધા સહયોગી બની અને આ સંસ્થા સારી રીતે ચાલે આગળ વધે એ પ્રકારનું કામ કરીશું આમ તો પ્રભુ આ જગતની અંદર આદિવાદી ઉપાધિમાંથી બળતા જીવો અનંત છે તો આ જીવો રહ્યા એને ઠારશે કોણ તો ડૉક્ટરના ત્યાં છે ને તો એ તરત ફી માગશે વકીલના જોડે જશે તો એ ફી માગશે કોઈ બી જગ્યાએ જશે તો એને ફી માગશે પણ હું આનું છેલ્લનું શરણનું કહું તો સંતનું કહ્યું સંતના ચરણે જશે તો પણ જાતનો ફ્રી એનો કોઈ ચાર્જ નથી એટલે આપણે એક આવી સંસ્થા પરમાત્મા ધામ આશ્રમ માતા પિતાનું ધામ તે આગળ વિકેશ્વર મહાદેવની અંદર પવિત્ર જગ્યા જાબાલી કૃષ્ણની જગ્યા છે તે આગળ દિલ્હીમાં સેવા છે અને એવી એ જગ્યા ભાડાની હતી અને અમારી પાસે પરમાત્માની થોડી દયા થઈ અને એના હિસાબ પછી અહીંયા આપણે પોતાની જગ્યા દીધી છે અને અહીંયા બેઠા પછી ભાઈ આપણે પોતાનું પરમાત્માનું ભોજન થાય જગતના જીવોને ખારવાના જે જીવ આવે એનો નવો જન્મ બરાબર એને પોતાનું ભક્તિ દાખલ કરવાની બીજા નંબરમાં એના પરિવારને બોલાવવાનો એને પણ ભજન ભક્તિ બતાવવાની એના વિચારનું પરિવર્તન આવે તો પછી એ સમાધાનનો કેસ થાય એટલે ક્યાંક પ્રભુને લઈ જઈએ લઈ જ પ્રોબ બગીચાનું બગીચાનો ખોટો એ સમાધાનના કેસ વધારે થાય છે અને જે જીવ આવે એને ભક્તિ દાખલ તો બીજા જન્મની અંદર એને પોતાના આ જન્મમાં પાછું દુઃખી થયું આવતા જન્મમાં દુઃખી થવું ના જે પવિત્ર બની અને એની શરીર છોડ એટલે એની અધોગતિમાંથી એની ઉધોગતિ આવું એક કાર્ય છે અતિથિ મારતું સંત સાધુ પરથી આવે તો દરેકને રોટલો તો અમારો વિષય તો થાકેલાની વિષયમાં દરખિયાનું પાણી જલપાન ભૂખ્યાન અનાજ ભોજન અને ધર્મ ધર્મપૂલ્યા જીવન સત્સંગ કાર્ય અમારી કાર્ય છે સત્ય સનાતન